કાકા, હવે હું નિહાળનો ટાઈમ થઈ ગયો ને?
હા, તું નિહાલ તો લે, કાતું જ નહીં હોય.
હા, નિહાળનો. ના, ખાધું નહીં.
લે, આ તને મસી 10 રૂપિયા વાપરી અને બીજા પૈસા પાછા લાવજે.
હા.
ડાયરેક્ટ નિહાલ જતો રહ્યો, નિહાલથી ડાયરેક્ટ છૂટો. હવે ઘેરા બાંધજો, આડાવડો રખડતો ના. હા, હવે પાછો જો જો ને નિહાલ નિહાલથી વળતા ઘેર.
એ હારું. એ હારું.
હા, આડાવડો ચો રખડવાનું નહીં. હા
અજાકા, આબુ નહીં કંકુતરીમાં?
હા હા, કંકુતરી લે બાનું તો છે, પણ માર બધું છોકરો નિહાલ જો છે ને એનો ટાઈમ થઈ ગયો ને હજુ આવ્યો નહીં.
હા,
મારું બધું કેવી રીતનું આવું? હજુ એને નિહાલ છૂટે ટાઈમ ખાસો છે, પણ હજુ આવ્યો છે ને
છોકરો તો આવશે, પણ તમે હેડો.
પણ છોકરો આવશે, વાત સાચી. ઘણીવાર એની રાહ જોઉં છું કે કેટલા રહ્યો, ચો રહ્યો, ચો ના રહ્યો. બસ હું ઘણીવાર રાહ જોઉં પછી આવું. આમ ઘેર છોકરું ના આવે ચિંતા તો થાય ને યાર. તમે પોકા, હું આવું છું.
હા, તો અમે હેડો, પણ તમે આવો.
હા હા, કશો તમે તાર તો હું ઘણીવાર રાહ જોઉં, આવા છે શું કરે છે, હું છું એને સંભાળી લઉં છો.
હા, હેડો.
હો.
એ હા.
Run.
આવડે બોલે શું બોસ?
અલા, બીડી હલાવતો તો ચપ્પલ ને ફોડું હતું, ખબર નથી એ બળ્યો યાર.
અરે તમારે ત્યાં શું પિક્ચર કરશે, એક્શન મારવાનો આવે હે.
અલા, પણ યાર હું તો બીડી ઓલવવા જતો તો થોડું આમ પેલું થઈને જવું પડે ને યાર, ઇમોશનલ થઈને જવું પડે થોડું.
અને હારા અને હારા સંપર્ક નહીં લાયો અને શું તમે બોસ બનવાના?
ચપ્પલ આપણે જોઈએ હવે કિડનેપ કરીએ ને એના પછી પછી કોક માલ હાથમાં આવે તાણે ને યાર.
અને થોડું લોખંડનું આલું હતું કે આ પ્લાસ્ટિક ચો આલ્યું?
આ બરોબર હે, બતાવાય એવું બરોબર છે.
બરાબર છે ને?
હા, એ બરોબર છે.
હા.
આને જ ઉઠાવવાનો છે.
વાને જ ને.
એ છોકરા, અહીંયા લે, ચોકલેટ આપો.
ચોકલેટ. બચાવ, બચાવ! એ બગાડ બંગાડ.
ચલો, આપણા અડ્ડા ઉપર લઈ લો આને.
આપણે અડ્ડે પર જ લેવાનું.
હા, આપણા અડ્ડા જ લઈ લો.
એટલે આખરે બોતો.
બાંધી દીધો આને સરખી રીતે?
હા.
તો ફટાફટ એનો આ રૂમાલ ઉપરથી ખોલી નાખો અને એના બાપાનો નંબર લઈ લો.
હા, એમ જ કરો.
આ ફોન લગાવો ફટાફટ, 50,000 રૂપિયા કેશ લઈને આવી જાય.
અને પૈસા કેશ ને. બોલ બોલ.
98 98 30
હા,
એ સાચો નંબર બોલજે નક્કી.
19 98
લગાવો હવે. બોલ.
98 98 30 19 41.
લે બસ.
આમ આપણો છોકરો આવ્યો ને કલાક દોઢ કલાક છો ને હાલ છૂટે તો દોઢ કલાક જેવું છું, કદાચ અડધો કલાક રસ્તામાં થાય, પણ આ તો કલાક દોઢ કલાક થયું છે ને ટાઈમ આટલો ચેમ થયો? મને હોમાં જવા દે, ચેમ આટલી વાર થઈ આ છોકરાને? મારે જવું તો પડશે જ હોમે. ફોન કોનો આવ્યો? હલો.
હલો.
હા બોલો.
હલો,
હા બોલો બોલો.
તમારા છોકરાને મેં કિડનેપ કર્યો છે.
મારા છોકરાને કિડનેપ કર્યો?
હા, 50,000 રૂપિયા લઈને ફટાફટ આવી જા, હું જે એડ્રેસ આપું એ એડ્રેસ ઉપર.
પણ એવું હું એ કઈ રીતના માનું? પણ મારા છોકરાનો તું અવાજ સંભળાય, તું કિડનેપ કર્યો હોય તો કોણ છે તું? તું અવાજ સંભળાય મને.
એ આનું મોઢું ખોલો લા ફટાફટ.
બાપા, બાપા.
મારો કાળજાનો
તને પકડ્યો છે? હલો હલો, આવું.
સાંભળી લીધું હવે? જે સાંભળ્યું ને બીજું સાંભળવું છે?
હા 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 હા, બોલો બોલો. હા, ના ના, હું આવું આવું, પણ કઈ જગ્યાએ આવું?
પોલીસ બોલીસનું લફરું ના જોઈએ મારે,
ના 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 ના, નહીં લાવું, નહીં લાવું.
કોઈ તારી સાથે ના હોવું જોઈએ.
ના ના ના, નહીં લાવું, નહીં લાવું.
અને હું જે એડ્રેસ આપું ને એ એડ્રેસ કન્ફર્મ આપું ને એ એડ્રેસ ઉપર આવી જાય.
સારું સારું સારું, જગ્યા બતાવ, જગ્યા બતાવ, હું આવું હાલ જ. આ પોલીસનું લફરું કે છે તારે પોલીસને લઈને ના આવવાનું, તો પોલીસ સિવાય તો મારે જવાય નહીં. હવે પોલીસ તો લઈને જવું જ પડશે. એને શી ખબર પડે કે પોલીસ છે કે ના? પોલીસ વગર તો જવાય નહીં. પોલીસનું સહકાર તો જોવે સહકાર.
હાલો.
Hello, police station?
હા બોલો.
હા સાહેબ, પોલીસ સ્ટેશનથી બોલે એમ?
હા બોલે એમ.
હા, મારા છોકરાને કિડનેપ કર્યો.
ક્યાંથી?
આ સ્કૂલે ગયો ત્યાંથી.
કેટલો ટાઈમ થયો?
કલાક દોઢ કલાક જો આવ્યો ના, રાહ જોઈ મીન પછી એમનો ફોન આવ્યો કે પૈસા આટલા લઈને આવે તો તને છોકરાને આપું.
શું ફોન આવે તો? કેટલા પૈસા માંગ્યા છે?
50,000 માગે છે.
હા તો વાંધો નહીં, મને લોકેશન સેન્ડ કરો, હું અભી હાલ જ પહોંચું. અને તમે પહોંચતા તો પણ એમને ખબર ના પડી જો, કોઈ ભનક ના થવી જોઈએ કે પોલીસને સાથે લઈને તમે આવ્યા છો, બરાબર?
હા હા, ફટાફટ સાહેબ તમે જલ્દી આવો. હાડો, હું હાલ લોકેશન નાખું.
ઓકે, એ હા.
હાડો.
હવલદાર ચલો,
તને કોઈ કર્યું જ નહીં બેટા? હા, ના ના, પૈસા પૈસા લાવ્યો યાર, પૈસા તમે અમારા છોકરા.
પૈસા લાવ્યા? પૈસા આપી દો. પૈસા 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 પેલા આપી દો, પૈસા આપી દો.
હા, હાલો હાલો, બાર કોઈ તને કશું કર્યું જ નહીં ને? હાલો યાર, હાલો, પૈસા લ્યો, આ પૈસા લ્યો, આ પૈસા છોડ દો, મારા છોકરાને છોડ દો,
બોલો છોકરાને
છોડ દો.
બધા લાઈનમાં બાંધી જો, બધા લાઈનમાં બાંધી જો, બધા લાઈનમાં બાંધી જો, લાઈનમાં બાંધી જો, લાઈનમાં બાંધી જો, લાઈનમાં બાંધી જો.
હા સાહેબ, હા સાહેબ,
ગદ્દારી કરીને
એ કોઈ ગદ્દારી નથી કરી. તમે આ શું ધંધા મોડ્યા છે? કોઈ કામ ધંધા નહીં બીજા પૈસા કમાવા માટે તમારા જોડે? લાય પૈસા આપી દે એમના. પૈસા કેટલા હતા? પૈસા આપી દે.
લો સાહેબ પૈસા,
તું તારા જાતે જ આપી દે એમને પૈસા. અને તમે નીકળો ઘરે, હું આમનો
લો કાકા પૈસા.
લે લે આપણે લે.
વહીવટ કરી દઉં. શું આવા ધંધા શું મોડ્યા તમે? આ કિડનેપિંગ વગેરે વગેરે શું ધંધા છે તમારા?
સાહેબ પૈસા, સાહેબ પૈસા નતા એટલે પછી સાહેબ આવું કર્યું.
કમાવાનો ધંધા કઈ? પૈસા ના હોય તો આ ગોડા કામ કરવાના.
ના સાહેબ, પહેલા વહેલું જ કર્યું છે આ
શું પેલા વેલા કર્યું છે આવું? કાલ તમારા છોકરો જોડે કોઈ કરશે તો શું તમે ક્યાંથી લાવશો પૈસા?
તો. સાચી વાત છે સાહેબ, પણ
તો પછી સમજો કે શાંતિથી ધંધા કરો. ના તમને હવે તો સજા જ થશે, કાયદેસરની સજા થશે.
ના સાહેબ, સાહેબ હવે અમે મજૂરી કરીશું.
ના ચલો ચલો, લઈ લે, લઈ લે, લઈ લે, આને લઈ લે, આને લઈ લે, આને લઈ લે, લઈ લે.